પોલીસ પરિવાર અને પોલીસને જે પટ્ટા ઉતારવાની વાત કરી છે, એના બાપના મહેનતથી નથી આવ્યું, એની લાગણીથી નથી આવ્યું. રાત દિવસ મહેનત કરી છે પોલીસે. એમને એમ તું પટ્ટા ઉતારવાની વાત કરે છે? તારી તાકાત હોય ને તો એકવાર તું એક પટ્ટાની નાઇટ કરીને બતાડ. કોમ્બિંગ નાઇટ ખબર પડે છે કઈ રીતે કોમ્બિંગ નાઇટ થાય છે. અમારા પપ્પાએ તો આખી જિંદગી કરી છે. જીગ્નેશ મેવાણીને જે બી કાર્યવાહી કરવી હોય કરી નાખે, બાકી આગળ આંદોલન વધશે. ગુજરાત
જીગ્નેશ મેવાણી જે આવીને 4-5 દિવસ પહેલાં એસપી કચેરીએ પોલીસના પટ્ટા ટોપી ઉતરવાની જે વાત કરી છે, એના જન આક્રોશ છે આ રહ્યો અને એમને મોટો જવાબ છે કે ભાઈ, અમારી સાથે પોલીસની ફેમિલીઝ તો છે જ, પણ સાથે સાથે પબ્લિક પણ અમારી સાથે છે અને પબ્લિકે પોતાના રોજગાર અને ધંધા બંધ કરી અને આજે અમારી સાથે જે જોડાઈ છે, એની માટે અમે પબ્લિકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને બીજું કે જિગ્નેશભાઈ મેવાણીનામાં કદાચ એજ્યુકેશન બહુ જ હશે, પણ એમનામાં સંસ્કારો કદાચ એની ખરેખર બહુ ઉણપ છે અને એમને અસભ્ય વર્તન શોભતું નથી એક એમએલએ તરીકેનું. અને રહી વાત પટ્ટા ટોપી ઉતારવાની, તો પટ્ટા ટોપી ઉતારવાની તો કદાચ કોઈની તાકાત નથી. અમે અમારી મહેનતથી, ચાહે કોન્સ્ટેબલ હોય કે પછી આઈપીએસ સુધીની સફર હોય ને, એ બધા લોકો બહુ જ રાત દિવસની મહેનત કરી અને પટ્ટા, શું કહેવાય, પટ્ટા ટોપીને અમે હાસિલ કરતા હોઈએ છીએ. તો એમને એમ તો કોઈ પટ્ટા ટોપી ઉતારી શકે એવી કોઈની તાકાત નથી. અને આ અસભ્ય વર્તન માટે આખા પોલીસ પરિવારનો આક્રોશ જિગ્નેશ ભાઈ મેવાણી ઉપર છે, સાથે સાથે પબ્લિક પર પબ્લિકે અમને ખૂબ સપોર્ટ કર્યો છે. તો આ એક જવાબ છે જિગ્નેશભાઈ મેવાણીને કે તમે જોઈ લો કે ભાઈ, પોલીસ કોની સાથે છે. જ્યાં એક તમે સ્ટન્ટ આવીને કરી જાઓ છો, તો એ સ્ટન્ટ કરવાની કોઈ જરૂરત જ નથી. સ્ટન્ટ પણ દેખાઈ જાય અને જે લોકોની ચાહના છે એ પણ આજે કદાચ આ રેલીમાં આપ સૌએ જોઈ હશે.